તો બોપલ વિસ્તારમાં માઇકાના વિદ્યાર્થીની હત્યા કરનારો વિરેન્દ્રસિંહ અંતે ઝડપાઈ ગયો છે. પોલીસ તેને પંજાબથી પકડીને ગુજરાત તો લાવી જ, સાથે સાથે ઘટના સ્થળનું રીકન્સ્ટ્રક્શન પણ કરાયું, જેમાં આરોપી લંગડાતો લંગડાતો પહોંચ્યો હતો. પ્રિયાંશુનો હત્યારો પોલીસ પકડમાં. હત્યા કરી ત્યારે હાથ ન ધ્રુજ્યા, હવે કેમેરા સામે પછતાવાના ઢોંગ. અમદાવાદના બોપલ વિસ્તારમાં માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરવામાં આવી અને હત્યારો વિરેન્દ્રસિંહ પઢેરિયા હત્યા પછી પોલીસ પકડથી બચવા પંજાબ નાસી ગયો. પરંતુ અમદાવાદ પોલીસે ત્રણસોથી વધુ સીસીટીવી કેમેરા અને મોબાઈલ લોકેશનના આધારે તેને પંજાબથી ઝડપી પાડ્યો અને આજે અમદાવાદ લાવવામાં આવ્યો. સાથે જ જે જગ્યા પર હત્યા કરવામાં આવી ત્યાં રિકન્સ્ટ્રક્શન માટે દોરડાથી બાંધીને લાવવામાં આવ્યો હતો. આરોપી ઘટના સ્થળ પર પહોંચ્યો ત્યારે તે લંગડાતો લંગડાતો ચાલતો હતો, જેના પરથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે પોલીસે તેને સારી રીતે પાઠ ભણાવ્યો હતો. જો કે સ્થળ પર પહોંચી આરોપીએ પોતાની ભૂલ તો સ્વીકારી જ, પરંતુ હવે પછતાવો થતો હોય તેવો ઢોંગ પણ કર્યો.
નું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંતીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો વધુ વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો. નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
ઘટના સ્થળથી ત્રણસો મીટર દૂર છે આરોપીનું ઘર. હત્યા કર્યા પછી અમદાવાદમાં છુપાવી પોતાની કાર. મિત્રની કાર લઈને પંજાબ જવા નીકળ્યો હતો. સામાન્ય બોલાચાલીમાં હત્યા સુધી મામલો પહોંચી જશે તેવું તો કોઈએ પણ વિચાર્યું નહીં હોય, પરંતુ હાલ તો આ કેસમાં પ્રથમ દ્રષ્ટિએ એ જ કારણ સામે આવ્યું છે. પોલીસ આરોપીને પંજાબથી ગુજરાત લઈ આવી છે અને હવે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જોવો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે.
અજાણ્યા વ્યક્તિના પાછળ પોલીસ લાગી હતી ખાલી માત્ર ચહેરાના આધારે. આ પોલીસ કર્મચારીએ હત્યા કરી છે અને તે પંજાબ સુધી ગયો છે, એ લિંક કેવી રીતે મળી પ્રોપર કે વ્યક્તિ આ જ છે અને ગુજરાત છોડી દીધું છે?
હું આ ડિટેલમાં નહીં બતાવવા માંગુ છું તાકે જ્યારે ફરીથી કોઈ આરોપી એવા ઘટના કરે તો આ ભૂલ ના કરે.
મુદ્દો અહીં સુરક્ષાનો છે. લોકો પોલીસ પાસે સુરક્ષાની આશા રાખતા હોય છે. કોઈ ઘટના ઘટે તો પોલીસ બચાવશે તેવું લોકોના ઝહેનમાં ફરતું હોય છે, પરંતુ પોલીસ જ આવી રીતે ભક્ષક બની જશે તો લોકો કોની પાસે ન્યાયની આશા રાખશે તે સૌથી મોટો સવાલ છે.
બોપલમાં જે પ્રિયાંશુની માત્ર વાહન સરખું ચલાવવાની ટકોર કરવાના કારણે હત્યા કરવામાં આવી, તે પ્રિયાંશુ ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી હતો અને માયકામાં અભ્યાસ માટે આવ્યો હતો. ઇન્ટરવ્યુ થવાનો હતો તેનો, નોકરી મળી જાતે માતા પિતાના એકમાત્ર સંતાનને, પરંતુ સારા ભવિષ્યના સપના સાથે આવેલા પ્રિયાંશુની હત્યા થઈ અને તેના પરિવારના સપના રોળાઈ ગયા. અને હત્યા પણ કોણે કરી? પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાએ, માત્ર ગુસ્સામાં આવીને, ઈગો હટ થઈ ગયો એટલે. હાલ તો પોલીસ પણ આ કેસને ગંભીરતાથી લઈ રહી છે, કારણ કે આપણે દ્રશ્યોમાં જોયું જ છે કે કેવી રીતના એ વિરેન્દ્રસિંહ લંગડાતો લંગડાતો આવતો હતો, એટલે પોલીસે એની બરાબરની સર્વિસ કરી છે. વિરેન્દ્રસિંહને પંજાબથી અમદાવાદ લાવવામાં આવ્યો, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને એ સમયે મગરમચ્છના આંસુ આંસુ વહાવતો હતો, કેમેરા સામે ઢોંગ કરતો હતો એ વિરેન્દ્રસિંહ. પરંતુ મુદ્દો અહીં ન્યાયનો છે, જેથી અન્ય કોઈ પોલીસ કર્મીઓ આવી ભૂલ કરતા પહેલા સો વખત વિચારવા મજબૂર બને. અમદાવાદના લોકોનો પોલીસ પર રહેલો ભરોસો કાયમ રહી શકે.